મહાશિવરાત્રિના દિવસે શિવજી તેમના પૂરા પરિવાર સાથે નગરચર્યા કરવા નીકળે છે અને ભક્તોને દર્શન આપે છે. તેમના રથને ખેંચવા ભક્તો હજારોની સંખ્યામાં આવે છે. વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ, સત્યમ શિવમ સુંદરમ સમિતિના અધ્યક્ષ મયંક પટેલ સહિત મેયર, સાંસદ, શહેરના ધારાસભ્યો, કાઉન્સિલરો સહિત રાજકીય અગ્રણીઓ મહાદેવની સામૂહિક આરતી કરી હતી. ત્યારબાદ શિવજી કી સવારીનું પ્રસ્થાન થયું હતું. રસ્તાની બંને તરફ શિવજીના પરિવારનું સ્વાગત કરવા તેમજ દર્શન કરવા માટે નગરજનો ઉમટી પડ્યા હતા. હર હર મહાદેવના જયઘોષ સાથે શિવજી કી સવારીમાં શહેરના ખૂણામાંથી લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા. શહેરના માર્ગ ઉપર પસાર થઈ રહેલી શિવજી કી સવારીનો માર્ગમાં આવતી વિવિધ પોળોના યુવક મંડળો દ્વારા પુષ્પવર્ષા કરી શિવ પરિવારનું સ્વાગત કરવામાં આવ્યું હતું.
આખા વિશ્વમાં સુવર્ણ જડિત શિવજીની મૂર્તિ ગુજરાતની સાંસ્કૃતિક રાજધાની એવી વડોદરા શહેરમાં જ્યારે પ્રતિષ્ઠાન થઈ છે, ગુજરાતના સિનિયર મોસ્ટ ધારાસભ્ય અને શિવભક્ત શ્રી યોગેશભાઈ પટેલ દ્વારા જ્યારે મૂર્તિની પ્રતિષ્ઠાપના થઈ છે અને આજે વર્ષોની પરંપરા અનુસાર આજે મહાશિવરાત્રિ શિવ પરિવારની જ્યારે નગરચર્યા નીકળી છે અને આપ જોઈ રહ્યા છો કે આખું વડોદરા તેમાં ઉમટ્યું છે, ત્યારે તમામ વડોદરાવાસીઓને મહાશિવરાત્રિની અને સાથે સાથે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું અને ભગવાન શિવજીની અસીમ કૃપા જે પ્રમાણે આપણા પર વરસી રહી છે એ જ પ્રમાણે આગળ વરસતી રહે એ જ ભગવાન પાસે હું પ્રાર્થના કરું છું.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે 7046995102. બીજો નંબર છે 7046995136. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે. આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત 15 વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને 100% પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે. કોર્સ મર્યાદિત 3 માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે 7000 ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.